જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે સર્વપિતૃ અમાસની વાર્તા કરીશું ભાદરવી અમાસ એટલે સર્વપિતૃ અમાસ જે આપણા પિતૃઓને તર્પણ તર્પણ કરવાનો ગણાય છે આ દિવસે લોકો વહેલા ઉઠી નાહી ધોઈ અને પોતપોતાના પિતૃઓને પાણી પાય છે અને ઘી રોટલીનો પ્રસાદ ધરે છે કહેવાય છે કે પિતૃઓની વાસ પીપળામાં હોય છે આથી આ દિવસે લોકો પીપળાના વૃક્ષને પાણી પાય છે એટલે તે પાણી પોતાના પિતૃ પી લે છે આ પર્વ પાછળ એક દંતકથા પણ જોડાયેલી છે ઘણા વર્ષો પહેલાંની એક વાત છે એક ગામમાં એક ડોસીમાં અને તેનો એકનો એક દીકરો રહેતા હતા તેમણે કુટુંબમાં કોઈ પણ નહોતું સમય જતા દીકરાના લગ્ન થયા અને ડોસીમાં મૃત્યુ પામ્યા પછી દીકરો અને વહુ એક દિવસ જંગલમાં લાકડા કાપવા ગયા ત્યાં દીકરાને સર્પે દંશ દીધો અને દીકરો મૃત્યુ પામ્યો વહુ એકલી થઈ ગઈ ગામના લોકો કહેવા લાગ્યા કે દીકરી તારું જીવન આમને આમ કેમ પસાર થાય તું તારા મા બાપને ઘરે જતી રહે તે તેના મા બાપને ઘરે જતી રહી મા બાપે યોગ્ય ઠેકાણું જોઈ તેને લગ્ન કરવા માટે મનાવી લીધી પછી તે ગામના લોકો તેને તેડવા બળદ ગાડા લઈને આવ્યા તૈયાર થઈને તે ગાડામાં બેસી ગઈ વહુ ગાડામાં બેઠી બેઠી તે પોતાના ભૂતકાળનો વિચાર કરતી હતી ત્યાં એક નદી આવી ગાડું હાંકનારે તેમને કહ્યું કે સર્વ નીચે ઉતરી નદી પાર કરી લો ત્યારે બધા નીચે ઉતરી નદી પાર કરવા લાગ્યા ત્યાં વહુ પણ નીચે ઉતરી નદી પાર કરવા લાગી ત્યાં તેના કપડાં પલળી ગયા તે પીપળાના ઝાડ નીચે ઊભી રહી ગઈ અને પોતાના કપડામાંથી પાણી નીચવવા લાગી ત્યાં તો તે એક વહુના કુટુંબના પિતૃ પ્રગટ થયા અને ખોબે ખોબે પાણી પીવા લાગ્યા તે બીજા પિતૃઓને પણ સાદ પાડીને બોલાવવા લાગ્યા આ બધું જોઈને વહુને અજોગતું લાગ્યું અને તે કહેવા લાગી તમે બધા કોણ છો મારી સાથે જાઓ કેમ થાય છે ત્યારે પિતૃઓ બોલ્યા વહુ અમે તારા કુટુંબના પિતૃઓ છીએ આપણા કુટુંબમાં અમને પાણી પાવાવાળું કોઈ નથી હવે તું પણ પારકા કુટુંબની વહુવારું થઈને રહી જઈશ પછી તો અમને કોઈ પાણી પાવાવાળું નહીં વધે એટલે અમે પાણી પી રહ્યા છીએ પછી તો તારા હાથનું પાણી તો અમે નહીં પી શકીએ જ્યારે વહુએ પિતૃઓને કપડાં નીચોવીને પીપળા નીચે પાણી પાયું હતું તે દિવસે ભાદરવી અમાસ હતી અને તે દિવસથી જ સર્વ લોકો પિતૃઓને પાણી પાય છે આ સાંભળી પહેલી વહુને થયું કે હું પણ એક ભવમાં બે ભવ કરવા માંગતી નથી હે પિતૃ દેવતા તમે જ કાંઈક રસ્તો બતાવો વહુ હોશિયાર હતી હું તો તમને પાણી પાઉ પછી મને પાણી કોણ પાસે એક પિતૃએ આગળ આવીને કહ્યું હું તને એક દીકરો આપીશ જે તારો ઉદ્ધાર કરશે વહુ ગાડા પાસે પાછી આવી અને તેને તેડવા આવેલા સર્વ લોકોને કહ્યું મને માફ કરી દો હું પાછી મારા ઘેર જવા માંગુ છું ત્યાં બધા તેને પાછી તેના મા બાપને ઘરે મૂકી ગયા વહુએ તેના મા બાપને કહ્યું હું મારા જૂના ઘરે જવા માગું છું તો તેના મા બાપે તેને ત્યાં જવાની રજા આપી વહુએ કોઈને પણ પિતૃઓ વિશે વાત કરી નહીં પોતાના કપડાં સામાન લઈને પોતાના જૂના ઘરે પાછી આવી અને રહેવા લાગી એક વખત રાત્રે વહુ ઘરમાં સૂતી હતી ત્યારે કોઈ ઘરની ડેલી ખખડાવવા લાગ્યું વહુને થયું અત્યારે કોણ હશે વહુ ડેલી ખોલી તો તેની સામે તેનો પતિ ઊભો હતો જેને સર્પદંશ માર્યો હતો પછી વહુને પિતૃઓએ કહેલી વાત યાદ આવી પછી પોતાના પતિને જોઈને વહુ ખુશ થઈ ગઈ અને પછી તેનો પતિ રાત્રે આવે અને આખી રાત બંને જણ સાથે સમય વિતાવે આવું ત્રણ ચાર વાર થયું અને વહુને સારા દિવસો રહ્યા ત્યારબાદ પતિ પણ આવતો નહીં આખા આ વાત આખા ગામમાં ખબર પડી ગઈ અને લોકો કહેવા લાગ્યા કે કોણ જાણે કોનું પાપ હશે વહુએ કોઈને સત્ય વાત કરી કરી જ નહીં સત્યવાત કરી જ નહોતી નવ મહિના પછી વહુએ એક પુત્રને જન્મ દીધો વહુએ અને તેનો દીકરો પિતૃઓની પૂજા સેવા કરતા તેનો પુત્ર દસ પંદર વર્ષનો થયો ત્યારે વહુએ કહ્યું મારે એક પિતૃ યજ્ઞ કરવો છે જેથી સર્વ પિતૃઓને મુક્તિ મળી જાય અને વહુએ આ યજ્ઞનું આયોજન કર્યું ત્યારબાદ સર્વ પિતૃઓને મુક્તિ મળી ગઈ ત્યારે પિતૃઓ તેના દીકરાના શરીરમાં આવી અને કહેવા લાગ્યા કે વહુ અમને મુક્તિ મળી ગઈ છે ગામ લોકો આ બધું જોઈ રહ્યા હતા ગામ લોકોએ વહુને કહ્યું કે આ વાત અમને પહેલાં કેમ ન કરી તો વહુએ કહ્યું કે મને પિતૃઓએ ના પાડી હતી હે પિતૃદેવતા જેવા વહુને ફળ્યા તેવા સર્વને ફળજો તો દોસ્તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ